શું તમે ક્યારેય વિચાર્યું કે મોટાભાગના ફળ કે શાકભાજી ગોળ કે નળાકાર કેમ હોય? ગોળ અને નળાકાર આકારમાં એનો સરફેસ એરિયા, એટલે કે જે આ બહારની સપાટી એ ઓછામાં ઓછી હોય અને એની અંદરની જગ્યા વધારેમાં વધારે હોય. એનાથી ફાયદો એ થાય કે આની અંદર ઓછા સરફેસ એરિયામાં વધારેમાં વધારે પોષક દ્રવ્યો સમાઈ શકે. બીજું એક કારણ આનું એ કે જ્યારે કોઈ પદાર્થનો આકાર ગોળ કે નળાકાર હોય તો એને સૂર્યપ્રકાશ અને હવા બધી દિશામાંથી સમાન પ્રમાણમાં મળી રહે. ત્રીજું કારણ કે ગોળ હોવાને કારણે એની ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ ઓછું રહે બીજા આકારની સાપેક્ષ. એટલે જ્યારે પણ હવે તમને ગોળ કે નળાકાર આકાર દેખાય તો એકવાર વિચારજો કે આમાં કુદરતનું અદ્ભુત ગણિત છે.